જય હિંદ જય ભારત મિત્રો સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર આ વિડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે ખેડૂતોને હવે એક મોટી રાહત સરકાર દ્વારા આપવામાં આવી છે પ્રધાનમંત્રી પાક વીમા યોજના છે એની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે અને હવે ખેડૂતોને કઈ કઈ સ્થિતિની અંદર વળતર મળવાપાત્ર છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ એ પહેલા જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો મિત્રો હવે આપણે વાત કરીએ તો ખેડૂતોને મોટી રાહત આપતા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનું વિસ્તરણ કરવામાં આવ્યું છે એટલે કે વાસ્તવની અંદર ખેડૂતોને લાંબા સમયથી તેની માંગ કરી રહ્યા હતા અને કેન્દ્ર સરકારે આખરે ખેડૂતોની માંગ સ્વીકારી લીધી છે અને પાક વીમા યોજનામાં આવરી લેવાતી બાબતની અંદર પણ ઉમેરો કરી દીધો છે

કેન્દ્ર સરકારે ખેડૂતોને લાંબા સમયથી ચાલતી માંગણીઓને માન આપતા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાની અંદર મહત્વના સુધારા કર્યા છે એટલે કે આગામી ખરીફ સિઝન બે હજાર પચીસથી જંગલી પ્રાણીઓના હુમલાથી પાકને જો નુકસાન થશે અથવા તો પૂર અને વરસાદના કારણે ડાંગરના પાકને પાણી ભરાવાથી નુકસાન થશે તો એને પણ વીમા કમજ હેઠળ આવરી લેવામાં આવશે આ ઉપરાંત આપણે વાત કરીએ તો જંગલી પ્રાણીના હુમલાથી સ્થાનિકો જે છે એને આપત્તિનો દરજ્જો છે કે જંગલી ડુક્કર નીલગાય હરણ અને વાંદરા જેવા જંગલી પ્રાણીઓના હુમલાથી થતા પાક નુકસાનને હવે સ્થાનિક જોખમો શ્રેણીમાં પાંચમાં એન્ડ ઓન કવર તરીકે ગણવામાં આવશે એટલે કે રાજ્ય સરકારે આવા નુકસાન કરતા પ્રાણીઓની યાદી તૈયાર કરવાની રહેશે અને ઐતિહાસિક ડેટાના આધારે સંવેદનશીલ જિલ્લા અને વીમા એકમો પણ નક્કી કરવાના આવશે હવે મિત્રો વાત કરીએ તો જો કોઈ પણ પશુ તમારા પાકને નુકસાન કરે છે તો તમે પાક વીમા યોજના અંતર્ગત એના માટે ક્લેમ કરી શકો છો આના માટે ખેડૂતોએ શું કરવાનું છે અને કેટલા ટાઈમમાં શું પ્રોસેસ કરવાની છે તો કે ખેડૂતોએ નુકસાન થયાના બોતેર કલાકની અંદર પાક વીમા એપ ઉપર જીઓ ટેકિંગ ફોટા અપલોડ કરી અને નુકસાનની જાણકારી કરવી પડશે નિષ્ણાંતોએ આ સમય મર્યાદાને દૂરના વિસ્તારની અંદર અવ્યવહારુ ગણાવી છે કારણ કે દૂરના જે વિસ્તાર છે ત્યાં મોબાઈલ નેટવર્કની સમસ્યા અને ખેડૂતોની

યોજના બનાવી છે અને આની અંતર્ગત તમિલનાડુ મહારાષ્ટ્ર બિહાર પશ્ચિમ બંગાળ જેવા પૂરગ્રસ્ત અને દરિયાકાંઠાના ખેડૂતો છે એમને આના અંતર્ગત મોટી રાહત મળશે હવે પ્રીમિયમની વાત કરીએ તો ખેડૂતોને હાલમાં જેમ રવિ પાક માટે એક પોઈન્ટ પાંચ ટકા ખરીફ પાક માટે બે ટકા અને બાગાયતી પાક માટે પાંચ ટકા પ્રીમિયમ છે એ ચૂકવવાનું છે આની અંદર પ્રીમિયમમાં કોઈ પણ ફેરફાર નથી કરવામાં આવ્યો આ ઉપરાંત વધારાના પ્રીમિયમનો જે બોજ છે એ કેન્દ્ર અને રાજ્ય સરકાર સરખે ભાગે ઉઠાવશે ખેડૂત સંગઠને આ નિર્ણયને આવકાર્યો છે પરંતુ બોતેર કલાકની અંદર જે રિપોર્ટિંગની મર્યાદા છે એને લંબાવવાની પણ ખેડૂતોએ માંગણી કરી છે મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતોએ અત્યારે જે પ્રીમિયમ ભરે છે એટલું જ પ્રીમિયમ ભરવાનું છે અત્યાર સુધી આપણે વાત કરીએ તો પાક વીમા યોજનાની અંદર કુદરતી આફળતો દુષ્કાળ કરા પડવા તોફાન જંતુ અને રોગથી થતા નુકસાનને આવરી લેવામાં આવતું હતું આ કવરની અંદર બે પ્રકારના મુખ્ય નુકસાન બાકાત રાખવામાં આવ્યા હતા પ્રથમ હતું જંગલી જાનવરથી થતું પાકનું નુકસાન અને બીજું હતું વધુ વરસાદથી થતું નુકસાન કે જેનાથી પૂર આવે છે અથવા તો ખેતરની અંદર લાંબા સમય સુધી પાણી ભરાઈ રહે છે જેના કારણે જે ક્રોપ છે એ બગડી જાય છે અને ખેડૂતોને મોટું નુકસાન થતું હોય છે હવે આ બે કેટેગરી છે બાકાત હતી જંગલી જાનવર વાળી અને પૂર વાળી એ બે કેટેગરીને પણ વીમા યોજનાની અંદર હવે સામેલ કરવાની માંગ ઘણા ટાઈમથી ખેડૂતો કરી રહ્યા હતા અને કોઈ ખેડૂતનો પાક જંગલી જાનવરને કારણે ખરાબ થાય તો તેમને હવે પાક વીમાની જે રકમ છે એ મળી રહેશે તેવી જ રીતે જો પાણી ભરાવાના કારણે પાક બરબાદ થઈ જાય તો ખેડૂતોને સંપૂર્ણ વળતર આપવામાં આવશે એવું શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું છે અને આ નિર્ણય છે એ સૌથી ઐતિહાસિક નિર્ણય ગણવામાં આવ્યો છે હવે મિત્રો વાત કરીએ તો અત્યાર સુધી કયા કયા પ્રધાનમંત્રી કિસાન વીમા યોજનાની અંદર શું શું આવરી લેવામાં આવતું હતું મિત્રો વાત કરીએ તો ખેડૂત જો હવામાનને કારણે વાવણી કે રોપણી ન કરી શકે તો તેને વળતર મળતું હતું વરસાદ વાવાઝોડું પડવા પૂર રોગ અથવા તો કુદરતી આપત્તના કારણે પાક બરબાદ થાય તો પણ વળતર મળતું હતું પાક કાપણી પછી જો ચૌદ દિવસ સુધી કરા પડે ચક્રવાત થાય અથવા તો અન્ય કુદરતી આપત્તિ આવે તો પણ પાક નુકશાનની સહાય મળતી હતી આ ઉપરાંત કરા પડવા ભૂસ્ખલન જળબંબાકાર એટલે કે પાણી ભરાવું વાદળ ફાટવું અથવા તો કુદરતી કારણોસર આગ લાગી જાય અને પાક બરબાદ થાય તો પણ વળતર છે એ ખેડૂતોને મળતું હતું હવે આની અંદર જંગલી જાનવરથી થતા નુકસાન અને વધારે વરસાદથી પૂરની સ્થિતિની અંદર જો છોડ કોહવાઈ જાય અને ખેડૂતોને નુકસાન થાય તો પણ પ્રધાનમંત્રી કિસાન વીમા યોજના અંતર્ગત ખેડૂતોને વળતર છે એ મળવાપાત્ર છે તો આવી રીતે પ્રધાનમંત્રી કિસાન પ્રધાનમંત્રી વીમા યોજના છે એની અંદર સરકાર દ્વારા આ બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે અને આ એક ઐતિહાસિક નિર્ણય અને ખેડૂતોની જીત છે હવે મિત્રો વાત કરશું કે ગુજરાતની અંદર ખેડૂતોને પાક સહાય યોજના અંતર્ગત પાક વીમો જે છે એ મળે છે કે નથી મળતો અને કેટલા કેટલા ખેડૂતોને એનો લાભ મળેલો છે જો તમને પણ આ લાભ નથી મળતો અથવા તો ગુજરાતની અંદર આ સ્કીમ નથી ચાલતી તો કોમેન્ટની અંદર નો જરૂરથી લખી દેજો જેથી ખબર પડે કે ગુજરાતની અંદર આ સ્કીમ નથી ચાલતી પરંતુ બીજા જે રાજ્ય છે એની અંદર સરકાર દ્વારા સ્કીમ ચલાવવામાં આવી રહી છે તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથે સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો